છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા કાર્યકર્તાઓને, હોદ્દેદારોને લઈ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા અને પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ અને જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ વધુ માહિતી આપી હતી. Rehan Patel, GTV news, Chhota Udepur.
દેશના યશસ્વી વડાપ્રધાન, લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને સ્વીકારીને આજરોજ ગાંધીનગર શ્રી કમલમ કાર્યાલય ખાતે છોટાઉદેપુર જિલ્લાના લગભગ એકસો પચીસ કાર્યકર્તાઓ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી કોંગ્રેસમાંથી રામ રામ કરીને ભાજપમાં જોડાયા છે. જેમાં ખાસ ઉલ્લેખ કરું તો છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ ગણપતસિંહ બારિયા, પ્રદેશ સેવાદળના કોંગ્રેસના મહામંત્રી લુહાર સિદ્ધરાજભાઈ, યંગ બ્રિગેડ કોંગ્રેસ સેવાદળના પ્રમુખ બારિયા નલિન કુમાર, બક્ષીપંચ મોરચા છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજપૂત પરમાર રણજીતસિંહ અને બારિયા મેહુલ કુમાર સહિત લગભગ પચીસ પૂર્વ ગ્રામ પંચાયતના સભ્યો, ત્રેવીસ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચો અને વિવિધ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર બનવા તરફ છોટાઉદેપુર જિલ્લો જઈ રહ્યો છે. એ સૌને અમે આવકારીએ છીએ.